દાંતીવાડાના પાંથાવાડા હાઈવે પરની દુકાનોના તાળા તૂટ્યા. અજાણ્યા શખ્સોએ શાકભાજીના ગલ્લા તેમજ પાન પાર્લર કેબિનોના તાળા તોડી કરી ચોરી. વરસાદી માહોલમાં રાત્રિના અંધારામાં મોકો જોઈ અજાણ્યા શખ્સો ચોરી કરી ફરાર. આજુબાજુના ગામડાઓમાં પણ ચોરીના બનાવો સામે આવ્યા. વિસ્તારમાં ચોરીના બનાવો વધતા લોકોમાં ફફડાટ. પાંથાવાડા પોલીસની કામગીરી પર ઉઠ્યા અનેકો સવાલ. રાત્રિ દરમિયાન સઘન પોલીસ પેટ્રોલિંગ કરી લોકોની સલામતી વ્યવસ્થા જળવાય તેવી માંગ.
હું પાંથાવાડા નરસિંહભાઈ રસિકભાઈ મોદી પાંથાવાડાથી બોલું છું, ડિસ્કો પાન પાર્લર. મારે બે ચાર મહિને ગલ્લાની ચોરી થાય છે, બરોબર? અને હાલે આજે ચોરી થઈ ગઈ છે, બરોબર? અને મેં હજી ગલ્લો ખોલ્યો નથી. હવે ખોલું ત્યારબાદ ખબર પડશે કે કેટલો અંદરથી માલ ગયો. હજી ગલ્લો ખોલ્યો નથી, બરોબર? અમારી માંગ એવી છે કે પોલીસ સ્ટેશનમાં મેં જાણ કરી છે કે અમારે આ ચોરી થતી અટકાવે, બરોબર? એવી અમે માંગ માગે છે પોલીસ સ્ટેશન.
મારી મહેન્દ્રભાઈ મોતીલાલ પોથાવાડા. આજે શાકભાજીની દુકાન ચલાવું છું વીસ વર્ષથી અને બે એક બે વર્ષ અગાઉ પહેલાં લોક તૂટેલા હતા કેબિનના ને આ રાતે પણ ચોરી થયેલી છે. બે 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 કેબિન તોડેલ છે અને અંદરથી રૂપિયા દસથી બાર હજાર અંદર કાઉન્ટરમાં પડ્યા હતા, એ લઈને ગયેલ છે અને ગલ્લા બીજા બધા વેરવિખેર કરેલા, લોક ગલ્લાને ટોમીથી તોડેલ છે. અને જો આવી અમે તકેદારી રાખવા છતાં બી પાંથાવાડા પોલીસ સ્ટેશન જો પેટ્રોલિંગ રાત્રિ દરમિયાન કરતી હોય તો આવો થવો એકદમ બિલકુલ પેલું અટકાવી શકાય છે, પણ પેટ્રોલિંગ થતી નથી રાત્રિ સમયે. એના માટે અમે આજ જાણ કરેલ છે.
હવે શું માગ છે તમારી?
હવે બસ આ બસ એનામાં એની જ કે ચોરી થવી અટકવી જોઈએ. પોતાના પોલીસ સ્ટેશન જો કાર્યવાહી કરે તો ઠીક છે.